ની બોહન છાપો પેલા નોતરા વાળા કામ જવા દે, નોતરું લેવા દે, હાલે નહીં રહ્યા એમ. તેના સોપડી લઈ લઈને ફર્યા છે ઘેર. તેમાં લેવા બહી જાય બે બે હાથ ધરીને. મેં કે ઓછા ત્યારથી હજુ જાવ હજુ જાવ કરે અને હવે હાલવે નહીં. હવે માંડો પોરિયા પડાવીને ઘેરનો ઘેરે ઘેર નોતરો માંગવા દોડી દોડીને ટાટિયા ટાટિયા ખદરી રહ્યા છે. એમના ટાટિયા ભાંગી ગયા જઈને કઈ ગયા તે તારે પેલા રત્ન બઠા કે નહીં બેર બઠીલ ની બેરે હસે લાગે ખાટલે ખાલ મને જવા દે ની ઘમ.
નો પાળિયો કરું હું કરું, એક તો વિચાર ભારી આવી રહ્યા, તે ડોહ બી બજાર ગયું, તે બી ની આવી રહ્યું, સાકી પડ્યું હે કઈ તો નોતરા માંગનાર આવી રહ્યા, તે બી હું કરું, એક નોતરું ઘણાનું પડ્યું એમ. રોજ કાયમના બે બે ત્રણ ત્રણ ડોહો આવી રહ્યા નોતરું લેવા હારું, કાં લાવીને આલું એમ. એક સોરો બી પણ આવ્યો તે બૈયર બી તઈ પડી કામે ને હું કરું, હાવ ઝઘડા થયા કરે ને ડોહો બી નહોતો તેમાં બે માં દીકરા લેવા જ બહી જાય નોતરા. બહુ માંડી માંડી હજુ હાલ હજુ હાલ કરીને માર નોતરા ધોવાના કરું હું હાવ, હું બૈર બાવડી કાંતા રૂપિયા લાવ. આ પેલું કોણ આવે નહીં કઈનું આવી લાગે ડોહો કઈનું નોતરા વાળો કોણ સોપડી હાથમાં લીરી લાગે છે. એવા ડોહા ઘણા આયા કરે હાવ, કાંતું પૂરું પાડો હું એના ડોહાનું નોતરું બી.
કાં ગયા આના ઘેરના?
આ બટારે એના ઘેરના કાં જાય હે?
હા બટા, તે તમે ખાટલા ચડે ને તાજા બઠા.
તો શું કરી ખાટલે સડી ની બહી તે શું કરી, એના ઉનાળાનું કઈ કામકાજ હોય નહીં.
ઉનાળાનું કામકાજ નહીં હોય તો વિવાહ નાસવા કહેતા કહેતા જવાય જ નહીં જવાય એમ.
વિયમ કાં નાસવા જાય હાવ ડાહે વારે,
હા ડાહે વારે હું તે પણ આ ઘેર બહિરો તે કહેતા વિવાહમાં જાય ત્યાં કઈનું કાદુક જડે પીવાનું અને કઈક.
વિયમ જાય બરાબર ડોહા પણ છે ને હા હું તમને વાત કરી આલું, વિયમ જાય ત્યાં પણ નાસી કુદી નાહી આવી ખરો પીને બરાબર.
હા શું થાય કહો હા. એ તો બરાબર
અને ફેરના છે ને પેલું નોતરું મેલવાની વખતે આપો કે કેમ હેલું કરીને નાહવું પડે, નોતરું નહીં હોય તો નોતરું મેલવું પડે કે નહીં?
નોતરું નહીં હોય
આપણને મેલ્યું હોય તે
પણ હું કાંઈ લેવું જોઈએ તેમાં નહીં મેં કાંઈ
હું કરું, પેલો સોરો પણવો જોઈએ ને તે નોતરું ધરવો પડે,
સોરો ભણવો જોઈએ તે પણ આપણે તે હેમ સામે વાળાને બી સોરો ભણવો જોઈએ ને, એ વિચાર કરવો જોઈએ ને.
પણ મારે કન હોય નહીં ને હું કાતા કાઢું.
તે તેમાં તે હું નીકળ હતી નહીં હોય ત્યાં હતી બખાઈ બખાઈ લઈ આવે વેલા કરી કરીને હું બી
આ મેં તો વિવાહ કર્યો ને કઈ મને ફરક જ નહીં પડ્યો. મારા છોરાને હજુ પોર્યું બી નહીં થાય અને વિવાહ કરીને હું હેલું કરું
પણ પોરિયો નહીં થાય હાવ પોરિયો નહીં થાય કઈ ત્યાં નહીં પોરિયા હતી કરી હાલો.
એ વાત નથી રત્ના, પણ મારા રૂપિયા વસૂલ થવા જોઈએ કે નહીં? એ
એ હવે એ થાય તે હું શું કે તેલો આ ની બોન છાપો કઈ ગયું તે તમારું
શું કે તારે બોલો. એવી સોપડીઓ તમે લઈને હું મને બતાડવા કે હું ભણેલી ગણેલી છે નથી, આવડે થોડો અગડો બગડો તગડો હી કંઈક આવડે છે.
ભણેલે ગણેલી નહીં મળે બાપુ. આમાં પેલું શું કે ચોપડી લઈને ફરવું પડે આજકાલ. પેલા ફેરના આપણું એમ કેવા જાય કે તમને હમે આતરું નોતરું મેલ્યું તે શું કે કાં એટલું મેલ્યું કેટલું મેલ્યું એમ ક્યાં કરે.
હા તું નોતરું હા
તે હું શું કહું તમને મેં કેટલું નોતરું મેલ્યું એ કહો.
કેટલું મેલું હું નોતરાનું ઉકાળું ને તે તારે છે ને જગા બી લીલી હગું.
હા હાને એક તો તમે નોતરું મન ની મેલી ફેર પાછા ઉપર તો મન દબાવી રહ્યા. હાના નામનો કેરનો
તેરનું મારું નોતરું પડી, તારો મોટો સોરો પડે તેનું નોતરું પડી, ત્યારે હું સોપડી લઈને ડાંગરી વહાની ફરી અને એક સોરા નોતરું બાકી રહી ગયું ને ત્યાં તો સોપડી લઈને આવ્યો.
મારો મારો મોટો સોરો મારો મોટો સોરો ભણ્યા તેમાં તમે કેટલું મેલ દીધું એ કીધો.
એમાં કેટલું મેલ દીધેલું? મેં લગભગ દસ હજાર મેલ્લા. દસ હજાર મારા મૂળે મૂળ દસ હજાર છે.
હા જવા દસ હજાર તેમાં માણા માન માન પાંચસો પાંચસો રૂપિયા મેલતેલા છે.
તું મારો સોરો પડી ના પડ્યો ત્યારથી હગીન મોતરીને નાહી ગયો, ગોદડા હગિયા મોતરા કરી ને રૂપિયો મેલ્યો.
હા હું હાગીન મોત્ર ગોદડા હો
તન રૂપિયો મેલતો હું એમ કહેતી કે રૂપિયો મેલ્યો.
કોને ને મેં કયો તે તારે પેલે તારે ધણી પહેલું મેં મારા સોરાને મેલ્યું કે મોટા તે નોતરો મેં હજાર રૂપિયા તારો તે પાર કર્યું અને બીજા દસ હજાર સડાવ મેં કર્યા.
હમ
તે દસ ના વેલા આવડે
ત્યારના ત્યાં કેટલા સોરા પણ દીધા? એક મેં બધા સોરા દાણ નોતરું મેલ્યું કે એક સોરા દાણ નોતરું મેલ્યું એવું નહીં મળે.
કેટલા પડાવી દીધા બધા કઈ હું હોય એક સોરા જ નહીં હોય માર.
કામ કર, ઉંદાર નો આવજે, માર ડોહો આવે તેર
હા એમ હું ઇંધાર ઇંધાર નો હરોજ હરોજ રખડી રખડીને થાકી ગયો.
અને હવડે કાં તું નોતરું લઈને આવે. હજુ મારો પોગ ખેતરમાંથી આવીને ખાટલે બહી ગઈ છે.
ખેતરમાંથી આવીને ખાટલે બહી જાય એ બધું મારે કઈ વિચારવાનું નહીં હોય. મન તમો છે ને નોતરો શું કરો હવડે હાલ રે કે ઇંધાર ના આવો બેહે તમો ઘેર
ઈ તો થાહે તારા સોરા રેક નહીં રહી મને પહેલો કી નાખે તે હું
કઈક થાય એમને માર બે માર સોરા હામને બધા પણ ગયા.
બધા ભણી ગયા. અને સોરાના સોરા
ઓ માર સોરા એ સોરાના સોરા થાય ત્યારે ની વાત, એ સોરા જાણે સોરાનું કામ જાણે, એમાં હું થોડો જાણો.
તે માર પોરિયાનો પોરિયો જોવાન થઈ રહ્યો.
જે પોરિયાનો પોરિયો જવાન થઈ રહ્યો તો મેં પોરિયાને કહેવાય ને મેં એક ડબલ એમ હું કહે
કાં તો પોરિયો ડબલ મેલે મારું નોતરું ને હું મેલી રહી, સોરા વાવડો કરી રહ્યા ને.
તે સોરા વાવડો કરી દે. સોરાને કહેવાય ને કે સોરા તારા સોરાનું નથી નામનું નોતરું મેં ક્યાં પેલા ફલાણા ફલાણા નો પોરિયો ભણ્યો ચિંતા નોતરો આપણો હજી બાકી છે મેકવાનો. એટલે ખાન કહે ને આ હમણાં
અને પૈસા હવા જોઈને બૈરે પિયર જઈને પડ્યો, કામ કોણ કરે તી
બહેરે પિયરે એમ જઈને પડ રે કઈ હમારા નહીં લાગે.
ખબર નહીં પડે. કામ કરી કરીને એક ડોહીન ડોહીન થઈ ગઈ.
તમો આલો કે નહીં આલો મારા ટાટિયા દુખી રહેશે નોતરો માંગવા દોડ દોડીને ને પાસ આ ડાંગ કડક લઈને આવી રહેશે કઈ નાખ ને તો હું ડાંગ ભેગા તે હું ટાટિયા ભાંગી હાલવાનો છે. હાનો હું
કોઈનો હક નહીં ચાલે ડાંગ મારે નોતરું જવાનો, બાકી એવું તારું કદમ ચાલે નહીં.
હું નહીં ચાલે અહીં એક તો પહેલો તેમાં મેકવાનો માંડવા અહીં ફેરનો હમારે આ હું પા તમારા હજાર હતા હજાર ના બે હજાર મેલ તેલો ત્યારે આ ડોહો શું કે પોરિયા અલદે પાછા પૈસા એવા કે હું કે હજાર રૂપિયા ના લેવા નવરા કે દસ હજાર મેલે ધરજે ને મેલે.
કોને માંગેલા? મેં માંગેલા કી નોતરો? ડોહ ધાવ સાકેલું બોલી ગયું હોય, ડોહાની વાણે તાર નહીં લાગવાનો હોય.
હું ડોહા ને તાન ભરી પાસની અંદરમાં મારી ઇજ્જત કાઢે કે મેં હજુ કાઢે એની બોહન છાપો હું ગુંજા મેં દસ હજાર ની કાઢી મેલ દીધા તારા ડોહાને. મેં કીધું લે ધર દસ હજાર તને હતી હાલ દે. મેં તો હતી લઈને આવજે આવતે મેં માર હજુ કાં વાર છે મેં આવતે આવી રે તારો વારો મેં
તું આવીના ડોહાની વાણે નથી લાગે અને મારી વાત સાંભળ લે.
હું
કાદોક સેવો પડ્યો છે ખરો પી લે.
એ હારો નહીં, મારે તો ઘણા ફરવાનું, મારે ડોહે તેમાં જ મન ઘેરથી ખકરીને કાઢે તે તે શું જાણે.
આ નોતરાનું છે ને હું કીધું હમણાં નહીં થાય.
હમણાં ને હવેરા તમે આવો બે ઘેર ને હવેરા હું પાછો આવું.
હા પાછા આવી ગઈ.
હા હું કરું એમ ને તમે હવેરા ગમે તાતા આડા અવળા કરીને લેવા.
હું કરું થોડીક પેલો મારા હી શેરે મકી હળી ગઈ છે વેસીને કરી આલી રતીના.
હા તે વેસે વેસો ગમે એમ કરો, એ બાકોન મન છે ને દસ હજાર રૂપિયા દહના દહના ડબલ વીસ હજાર રૂપિયા જો હે મન.
તું આમાં કેટલા સોપડી બોલી રહી પહેલો કે દસ હજાર તું કોને દાન લી?
એ જેની દાણ લો તેની દાણ તમે ગમે એ કરીને લઈ લીજો, નિહત બે એમને એમ નાસીને લઈ લીજો.
તું એક કામ કર, મૂળે મૂળ લઈ લે.
મૂળે મૂળ નહીં તમારે તમે નિહત બે નાચ જો હું મેકી જાય નોતરું બસ તમને દહના ફેર દહના વે મેકી જાય.
ખાના ખાના નામને હમુ બે નાસીને તું નોતરું મેલી જાય.
એ આમ આમ
તું મારી ઇજ્જત જ કાઢવા આવ્યો લાગે. હા નસાડીને તું નહેલી કરવા હા નોતરું આલવા કી રહી.
ઇજ્જત ઇજ્જત ને ખાલી તમે ખુશી થાય કીધો હું નોતરું ખાલી પડાવ એમ કીધું ને ત્યાં તો હું આવી જાય લઈને એની બોહન છાપો.
એક કામ કરું કઈ નઈ, તું વી કે ને તે સાડી હજાર રૂપિયા નોતરું મેં નાખી.
તમે મને એકવાર તો મેળો ખરા. હા તો સાડા હજાર તમે
બાકી મારા ડોહાન છે ને બીજી બેર કરાવવાની છે, તેમાં નોતરું આવી જાજે લીન.
બીજે હો. અરે તો પોર કરાવ ને પોર કરાવે તો તો હું પોર હતી લઈને આવી રહ્યો ની બોહન છાપો હું વીહના તન હું સાડા હજાર મેકી જાય પણ ફેર ની ખબર પડે તને પાછા વીહના સાડા લઈને આવવાના.
એ તારું નોતરું ખાઈને મરી ગયા એમ કરીને માર ખાવા આવી રહી ને.
નોતરો ખાઈને મરી ગયા હોય એમને, કારણ કે માણસને કેવું પડે બે શબ્દ માંડવે તેમાં માણસ મેકી જાય તો આપણે બી માંડવે મેકવાનો હોય ને ભલે નહીં આવે કઈ ને બે ત્રણ વાહે મેલી જાય પણ મહિનો થઈ ગયો.
માંડવે કઈ ગરીબ હોત બી નહીં આવે, તું રૂપિયા વાળો તું તારા ઘેર નો હોય
વિચાર કરો તમે, હા મહિનો મહિનો એમ પણ મહિના મહિના સુધી થોડા માણા નહીં મીંડવાય નોતરાન.
પણ મીંડવા જોઈને હજાર બે હજાર તું મેલી જામ. મારા આખું ઘર છે લેવાનું ગરીબ છોલી પર ગયા
હા તો બીજી જ વાત અલગ હોય કે આ નોતરું છે નોતરાનું જ કરાય, બીજું બીજું જ ફેર કરાય.
નોતરા હું ખાઈને મરી નથી ગયા નોતરું હે
ખાઈને મરી નહીં જાય બાકુન કરાય એમ નોતરું માણા કે નોતરું શું કાંઈ મેલે, માણાને ટેકો કરવા સારું મેલે, તેને સારું નોતરું કરે કે તેને નોતરું મેકાય એમ ભુવાડો નહીં ટેકો નહીં કરે એટલે બસ થાય.
ત્યાં એમ ભુવાડા થઈ રહ્યા ને એના કેટલા તાના માર દીધા તે એમ
હવે લે સાલ મારા અહીં બીજે જવા દો ફેર ના તારીખ બહિરે.
બીજે લીન હતો કે નોતરું લેવા તે કઈક મળી હકતું ડાયરેક્ટ દોડી ના હાય ટહવા હાર.
હા પાછી તારા ડોહાને આવે એટલે વાત કરજે અને તું તારા મોહમ્મદ મોહમ્મદ દબાવીને નથી રાખે.
હું મારા ડોહાને વાત કરું, મારો ડોહો છે ને હવે સાકી ના હોય અનશન પૂતણાની ખુદ નહીં પડે ને સડીની ખુદ નહીં પડે અને તું ડોહાની હું વાત કરે?
અને
હું ઢોલ ખિલાડી મારો મન જાણી
હું હોતણા હોતણાની હોત નહીં પડે ને છડીની હોત પડે, છડીને હોતણું કાઢીને ફગાવી આલવાનું એના ખબર પડે એના ને હતી
તારે કીધા પ્રમાણે ચાલ્યું ને તે તું મારા ડોહાને મારી નાખું તે
મારી નાખે મારી નાખે ગમે એમ કરે મન નહીં પડે બાકન તમને કીધું એટલું કરે એ તો વાલે તો હોય ને.
આ તમને જ નહીં પડે ને મને મારો ડોહો વાલો જ હોય ને
લે સાલ હું જઈ રહ્યો છે બોન છાપો. હા પેલા મન એટલે એને કન જવા દે હો દેવ તે તારી જો નોતરું નહીં આલી રહ્યો મથુરા એને કન જવા દે ની બોન છાપો.
નહીં આલે.
હા શું કરે એમ દોડી દોડીને બધે થાકી ગયા. એક તો ગામમાં નોતરું મેં કે તે ની પર એક પેલો નાથિયો ને કાનિયો ને બધા રે એવતરા કે આવા પડ્યા એમ નોતરા ની આલે એમ. ચાલ ત્યારે
પણ બચારાને મીંડવા જોઈને હો તું જા હાવ.
આ ત્યાં તારીખે આવીને બઠો જ કાધું શાક હતું ચાલી ને પાછી નોતરા નહીં આલે.
કાંતે શાકાલો હું કોરીને મોરી બટીને ઘડીક બાય હજુ કંઈક માણસ જડે નોતરા માંગવા આવી જાય છે. એક તો મારા પોરિયાને પોરિયો નહીં થાય, નોતરા માંગવા આવી ગયા, હું કાંતા કરીને લાગુ. મેં તેમ કે મેં કે સોરું થાય ને મારા સોરાને તેર આલી હું નોતરો. મારા પાસે બીજી બહેર કરાવી હોય અને ડોહા નોતરા માંગવા આવી જાય તો કાંતા રૂપિયા હું કાઢું.